અમદાવાદ મહાનગરપાલિકાએ ગણપતિ વિસર્જન કુંડ કર્યા તૈયાર. એએમસીએ અલગ અલગ વિસ્તારમાં એકાવન જેટલા કુંડ તૈયાર કર્યા. એએમસી દ્વારા એકાવન કુંડ પાછળ અંદાજિત નેવું લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. શ્રેષ્ઠ પંડાલને એકવીસ હજારથી એકાવન હજાર સુધીનું ઇનામ આપવામાં આવશે. એએમસી દ્વારા સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં તેર કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. વિસર્જન કુંડે ટ્રક, જેસીબી તેમજ ફાયર ગાડી રખાશે તૈનાત.
સમગ્ર દેશની અંદર ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગણપતિ વિસર્જન માટે ખાસ કુંડ જે છે તૈયાર કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરના અલગ અલગ અડતાલીસ જેટલા વિસ્તારોની અંદર એકાવનથી પણ વધારે કુંડ જે છે એ તૈયાર કરવામાં આવ્યા છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે જે પ્રકારે કુંડનું જે કુંડ બનાવવામાં આવ્યા છે તેની અંદર વિસર્જન કરવા માટે ખાસ મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેના લઈને અમદાવાદ શહેરના જે લોકો છે એ પણ અહીંયા વિસર્જન કરવા માટે આવી રહ્યા છે. હાલ જે પ્રકારના જે કુંડ જોઈ રહ્યા છો એ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પાલડી રિવરફ્રન્ટ ખાતે છે તે ત્યાં જે કુંડ તૈયાર કરવામાં આવ્યો છે અને ત્યાં સાથે જેસીબી છતાં જે મહાનગરપાલિકાની જે ટ્રક છે એ પણ અહીંયા રાખવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરીએ તો એકાવન જેટલા જે કુંડ બનાવવામાં આવ્યા છે, જેની અંદર અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે છે અંદાજિત એંસી થી નેવું લાખ રૂપિયા જે ખર્ચ કરવામાં આવ્યો છે. જેમાં જો વાત કરવામાં આવે તો સૌથી વધુ જે છે પશ્ચિમ ઝોનની અંદર તેર કુંડ બનાવવામાં આવે છે, જ્યારે મધ્ય ઝોનમાં અગિયાર, ઉત્તર ઝોનની અંદર નવ, દક્ષિણ ઝોનની અંદર અને પૂર્વ પશ્ચિમ ઝોનની અંદર પાંચ પાંચ કુંડ જે છે તૈયાર કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે પ્રકાર જોઈ શકો છો કે જે લોકોએ પોતાના ઘરે ગણપતિ દાદાને આમંત્રણ આપ્યું હતું તે લોકોને હવે જે એક દિવસ વીત્યા બાદ જે છે વિસર્જન કરવામાં આવી રહ્યા છે, ત્યારે લોકો પછી ગણપતિ દાદાને ભાવભીનીથી વિદાય આપી રહ્યા છે. કારણ કે ગણપતિને એક ઉત્સાહ પૂર્વક કે ઘરમાં કોઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે ગણપતિની સ્થાપના હંમેશા કરવામાં આવતી હોય છે. ત્યારે કેટલાક લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. ગણપતિ બાપાનું ઘરે આગમન કરતા આજે વિદાય આપી રહ્યા છો, કેવો રહ્યો આટલા જે બે દિવસ તમે સ્થાપના કરી છે?
ભગવાન ઘરે આવે એનાથી વધારે વસ્તુ શું હોઈ શકે છે? આપણે ભલે એક દિવસ માટે છે, પણ ભગવાન આવે એટલે બધાનું ઘરમાં માહોલ જ આખો ચેન્જ થઈ જાય છે. અને હવે જઈ રહ્યા છે તો દુઃખ થાય છે, પણ ભગવાનને એ જ છે કે નેક્સ્ટ યર પાછા વહેલા આવજો.
બિલકુલ, કેવો અનુભવ, ખાસ કરીને એક દિવસ સુધી તમે જે દોઢ દિવસ સુધી રાખ્યા હશે, ભગવાને ભાવતા ભોજન પણ જમાડ્યા છે, હવે પણ દાદા છે એ વિદાય રહેલા છે.
ઘરમાં એક સદસ્ય તરીકે હોય છે ભગવાન. જેટલા ખુશીઓ અને સુખથી આપણા ઘરે આવે એનાથી વધારે દુઃખ થતું હોય છે પાછા જાય ત્યારે. ખૂબ આનંદ છે, અમે ભગવાનની સેવા કરી શકીએ છીએ. Thank you.
બિલકુલ, ભગવાન જ્યારે ઘરે આવતા હશે હર્ષો ઉલ્લાસ સાથે પણ જ્યારે વિદાય આપતા હોય છે ત્યારે એક હૃદય દ્રાવક દ્રશ્ય સામે આવતા છે. પરંતુ મહાનગરપાલિકા દ્વારા જે અમદાવાદ શહેરની અંદર જે પાંડાલ બનાવવામાં આવે છે, પાંડાલમાંથી પણ એક રજીસ્ટ્રેશન કરવાની જાહેરાત કરી હતી, જે શ્રેષ્ઠ પાંડાલ હશે તે પેલા ત્રણને એકવીસ એકાવન જેવા ઇનામ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. કેમેરામેન વિકી સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.